નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ચીતવા ગામે ચાલીસ વર્ષીય મહિલા ઉપર દીપડાએ જીવલેણ હુમલો કર્યો છે, તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિલાને સંતરામપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
મેં રાત્રે બે વાગ્યે ઉઠી અને મારા ખેતરની અંદર મકાઈની અંદર બત્તી પાડી હતી. બત્તી પાડીને આવીને ઘરની અંદર આવીને સૂતો ઢાળિયામાં, અને બે એક મિનિટ થયા પછી વાઘે આવી, દીપડાએ આવી અને મારા ઘરથી ઉપર હુમલો કર્યો. હુમલો કર્યા પછી બાદ મેં એના પર બત્તી પાડી, લાકડી વડે ફટકો મારીને છોડાવ્યો. બે પગ, માથા ઉપર એક પગ ને પગ એક મૂકી અને છોડાવેલ છે. એને આગળ હવે બકરાને ઘેટાને એવું કરેલું, બળદિયોને એવું નુકસાન એટલે આ માણસમાં પહેલી વાર કર્યું છે. આ પહેલાં જોવા મળતો બચ્ચું હતું, બે હતા, મતલબ એ આ બચ્ચું હતું અને પેલું મોટું બહાર હતું લાગે.
જોકે ચિતવા ગામે મહિલા ઉપર દીપડાના હુમલા મામલે વન વિભાગ દ્વારા ટીમો બનાવી પેટ્રોલિંગ હાથ ધરાયું છે. ચિતવા ગામના જંગલ વિસ્તારમાં દીપડાને પકડવા પાંજરું મૂકવામાં આવ્યું છે. જો આપ અડીખમ ગુજરાત ચેનલને યુટ્યુબ પર નિહાળી રહ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વિડીયોને વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરો.